दुनिया जगत मारी वाजन यमना सितरवा भरती हुए मारा बाप माता माता जोजे जोजे माँ हवार होज धंधा तो नेगड़े हुए मारा बाप नी माता तन नमीने नेगड़े हुए माँ पिली खुना मुबी उभी देरोड़ સુમાર બની ગયું કોઈ ખોળા નહી જગત ની બહાર નીકળ્યા હોય જગતે મારી મસ્કરી કરી હોય મારા બાપની માતા વાસી એમ કીધી મો તો કદાચ દીવો કર્યો હોય ના કર્યો હોય પણ મારી માતા દાડો તારા દીવાના હોમાં તારી છે નમણો કર્યો હોય મારા બાપ માતા મારા બાપ ની માતા આવી સધી બોલી હોય દીકરી અમદાવાદની સિવીલ મો રિપોર્ટ કરાયા હોય પાલનપુરની સિવીલ મો રિપોર્ટ કરાયા હોય સિવીલ મો રિપોર્ટ કરાયા ડોક્ટર જયેશ કરવાડા લાલ લીટુ કરી હોય ઓમને આજીવન મસ્તર ન થાય આજીવન મસ્તર ન થાય ઈ દાડો ઓના જેવી સધી બોલી હોય નહોતું 18 મહિના બને અને તારી પધારી મોરમ તો બાળના મેમુ એ તો